થાઓ. જુઓ ને, આપણા ખેંગાર સિંધવ ખોલડિયાદ એની જન્મભૂમિ હતી, પણ એ સ્ટેટની સાથે કોઈ પણ પ્રકારનું કાંઈક મંદુક થયું અને ખેંગાર સિંધવ રાતો રાત ખોલડિયાદને છોડીને હળવાદની ધરતીમાં વયા ગયા, ધ્રાંગધ્રા સ્ટેટમાં વયા ગયા. શ્રીજી મહારાજની આજ્ઞાનો પાલન કરીને ગયા. રસ્તાની અંદર ઉપાધિઓ આવી, ભગવાન સ્વામિનારાયણ એને એમના થકી રક્ષાઓ કરાવી. ગુરુદેવ બ્રહ્માનંદ સ્વામીના શબ્દો યાદ આવ્યા અને એ ખેંગાર ભક્ત જતા હોય અને જ્યારે વઢવાણ સ્ટેટને ખબર પડે અને એમ કે એને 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 પકડી લ્યો, સૈનિક પાછળ જાય, પણ ગુરુ બ્રહ્માનંદ સ્વામીના શબ્દો યાદ આવે અને સ્વામીએ મહારાજના કહેવાથી આ કીર્તનની રચના કરેલી. અને આજ જ્યારે પ્રસંગ નીકળ્યો ત્યારે કહું છું કે જીવનની અંદર જ્યારે તમે આફતમાં આવો, વિપતમાં આવો, દુઃખમાં આવો, ત્યારે સ્વામિનારાયણ ભગવાન વચન આપી બ્રહ્માનંદ સ્વામીની પાસે નિર્માણ રચના કરાવી અને એક આપણને એક અમોઘ કવચ આપીને ગયા છે. અને એક કવચના ચાર પદ છે અને એનું જ્યારે તમને ક્યાંય રસ્તો ન મળતો હોય ને તમે જ્યારે બરોબર વિપતમાં હોય એવા સમયે આ કીર્તનને યાદ કરજો. વારંવાર આ કીર્તનોને તમે ગાયજો. એવા સમયે સ્વયં ભગવાન સ્વામિનારાયણ કોઈના કોઈ રૂપે આવી અને અહીંયા તમને સહાયક બનશે, તમને સહાયક બનશે. અને જ્યારે આમ સામે જોયું કે સૈન્ય આવે છે, બહુ મોટું છે, આપણે તો આ પરિવારના આટલા લોકો છીએ, ધરપકડ થશે. અને તે દી મહારાજ સ્વામિનારાયણ ભગવાનનું સ્મરણ કરીને ખેંગાર સિંધવ બ્રહ્માનંદ સ્વામીના આપેલા અને એ કીર્તનો અને એ કીર્તનનો આખો પરિવાર ગાડામાં બેઠો બેઠો આખો પરિવાર એનું સ્મરણ ચાલુ કર્યું.
કે હરિજન સાચા રે, જે ઉરમાં હિંમત રાખે. હરિજન સાચા રે, જે ઉર્મા હિંમત રાખે. હરિજન સાચા રે જે ઉર્મા હિંમત રાખે.
હરિજન સાચા રે જે ઉર્મા હિંમત રાખે.
આજ ખેંગાર સિંધવે ખોલડિયાદની ધરતીના મહાન ભક્ત પોતાના પરિવારને એમ કહે કે એ જ સાચો હરિજન છે, એ ભગવાન સ્વામિનારાયણનો ખરો ભક્ત છે કે ઉરમાં હિંમત રાખે. અરે ગમે એટલું સૈન્ય હોય, આપણને ભગવાન પુરુષોત્તમ નારાયણ સ્વામિનારાયણ મહાપ્રભુ એનો આશ્રય છે, એનું બળ છે. આહા, જય હો.
એ વિપતે વર્તી રે કે દિન વચન નવ ભાખે.
વાહ વાહ,
વિપતે વર્તી રે દિન વચન નવ ભાખે.
વિપતે વર્તી રે કે દિન વચન નવ ભાખે.
વિપતે વર્તી રે દિન વચન નવ ભાખે.
એ હરિજન એ હરિજન સાચા રે જે ઉર્મા હિંમત રાખે.
જય હો. તાલી પાડતા આવડે આમ? હા, સ્વામિનારાયણ ભગવાને ઝાલાવાડીની તાલીને વખાણી છે.
હરિજન સાચા રે જે ઉર્મા હિંમત રાખે.
જય હો, જય હો, જય.
હે જગનું સુખ દુઃખ રે માયિક મિથ્યા કરી જાણે.
આહા, શું એ ખેંગાર સિંધવ એની સમજણ હશે અને એ એમ કહે કે આ જગતનું સુખ કે દુઃખ એને માયા જાણી લ્યો, માયાપતિ આપણો આપણો ધણી છે.
જગનું સુખ દુઃખ રે માયિક મિથ્યા કરી જાણે.
જગનું સુખ દુઃખ રે માયિક મિથ્યા કરી જાણે.
હે તન ધન જાતા રે અંતરમાં શોક ન આણે.
આ તમારો સમાજ અને એના ભક્તના શબ્દો, એની સમજણ, એક એક શબ્દની ઉપર ધ્યાન આપજો તો તમને ખ્યાલ આવશે. તન ધન જાતા આ જે આશ્રય છે એમાં કોઈ ફેર નહીં આવે.
એ તન ધન જાતા રે અંતરમાં શોક ન આણે.
તન મન જાતા રે અંતરમાં શોક ન આણે.
એ હરિજન આ હરિજન સાચા રે જે ઉર મહિમત રાખે.
હરિજન સાચા રે જે ઉર મહિમત રાખે.
એ હરિજન સાચા રે જે ઉર મહિમત રાખે.
હરિજન સાચા રે જે ઉર મહિમત રાખે.
એ પર ઉપકારી રે જન પ્રેમ નિયમમાં પૂરા.
પર ઉપકારી રે જન પ્રેમ નિયમમાં પૂરા.
એ પર ઉપકારી રે જન પ્રેમ નિયમમાં પૂરા.
પર ઉપકારી રે જન પ્રેમ નિયમમાં પૂરા.
હે દૈહિક દુઃખ મારે દાજે નહીં સાધુ સુરા.
દૈહિક દુઃખ મારે દાજે
આવા દેહના દુઃખ આવે આપણા સુરવીર છીએ.
આ દૈહિક દુઃખ મારે દાજે નહીં સાધુ સુરા.
દૈહિક દુઃખ મારે દાજે નહીં સાધુ સુરા.
હરિજન આ હરિજન સાચા રે જે ઉર મહિમત રાખે.
હે હરિજન સાચા રે જે
આજ ખેંગાર સિંધવ એ આજ પોતાના પરિવારને એની સામે આમ આયાક આવશે અને જ્યાં એ વઢવાણ સ્ટેટનું સૈન્ય અને એ સૈન્ય આમ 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 આવી અને એમને લગલગા પહોંચવા આવે, પણ છતાં પોતાના પરિવારને એમ કહે કે અરે ધન જાય તન જાય દહિક, આ દેહના કદાચ દુઃખો આવે, સંપત્તિઓના દુઃખો આવે, તો એ સાધુ અને સુરા છે ને એ કોઈ દી પાછા ન પડે. આપણે તો ભગવાનના ભક્ત અને સુરવીરો છીએ. અને એટલા માટે આજ આ શબ્દો અને આ સમાજના મહાન બનેલા આ મુક્તો, એના શબ્દોને આજના યુવાનોએ બહુ જ ચરિતાર્થ કરવાની જરૂરત છે કે નાના મોટા શરીરના દુઃખ આવવાથી જ્યાં ને ત્યાં અંધશ્રદ્ધામાં ન જતા ન જતા. આપણને આવા પરમાત્માનો આશ્રય મળ્યો હોય, આવા ભગવાન મળ્યા હોય, અરે દેહના કર્મ એ કરીને કદાચ નાના મોટા દુઃખો આવ્યા, પણ ક્યાંય અંધશ્રદ્ધાની અંદર ક્યાંય લોભાતા નહીં, ક્યાંય જતા નહીં. આપણે કોણ છીએ, આપણે કોના છીએ એનો વિચાર કરજો. અને એટલા માટે આજે કહે કે દહીં સાધુ અને સુરા એનાથી કોઈ દી પાછા ન પડે, એ પાછા ન પડે. દહીં એટલે દેહના એ દુઃખ આવે, બીજા ત્રીજા દુઃખ આવે, એમાંથી પાછા ન પડે.
હે દૈહિક દુઃખ મારે દાજે નહીં સાધુ સુરા.
દૈહિક દુઃખ મારે દાજે નહીં સાધુ સુરા.
હરિજન સાચા રે જે ઉર્માહી મત રાખે.
હરિજન સાચા રે જે ઉર્માહી મત રાખે.
હે બ્રહ્માનંદ કહે રેવા હરિજનની બલિહારી.
બ્રહ્માનંદ કહે રેવા હરિજનની બલિહારી.
હે બ્રહ્માનંદ કહે રેવા હરિજનની બલિહારી.
બ્રહ્માનંદ કહે રેવા હરિજનની બલિહારી.
હે મસ્તક જાતા રે નવ મેલે ટેકા વિસારી.
મસ્તક જાતા રે નવ મેલે ટેક વિચારી.
હે મસ્તક જાતા રે નવ મેલે ટેકા વિસારી.
હે મસ્તક જાતા રે નવ મેલે ટેક વિચારી.
હે હરિજન હે હરિજન સાચા રેજે ઉર મહિમત રાખે. હરિજન સાચા ઉર
રે જે મહિમત રાખે, હરિજન સાચા રે જે ઉર મહિમત રાખે.
હરિજન સાચા રે ઉર મહિમત રાખે.
હરિજન સાચા રે જે ઉર મહિમત રાખે.
હરિજન સાચા રે જે ઉર મહિમત રાખે.
હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે. અને એટલા વાસ્તે ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં આજ્ઞા આપી કે પોતાના વતનનું વતનનું પોતાનું ગામ હોય પણ ત્યાં રહેવાથી સુખ ન હોય, એને છોડીને જ્યાં સુખ થાય ને ત્યાં ચાલ્યા જજો. અને ખેંગાર સિંધવ જે દિવસે ખોલડિયાદ છોડે અને જ્યારે એમને આ તકલીફો આવી અને તેથી આ શબ્દોને યાદ કર્યા હતા, આખા પરિવારે આ આ કીર્તનો કર્યા. આજ પણ ઈ પરિવાર આજ પણ હળવદમાં સુખી છે.